મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત ચોથી ત્રિદિવસીય મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટનો શુભારંભ કરાવ્યો.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત ચોથી ત્રિદિવસીય મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટનો પ્રારંભ કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીએ નોલેજ બેઝડ ઇકોનોમીનો વિચાર આપ્યો છે. જ્ઞાન ઉપાસક બ્રહ્મ સમાજ આ ક્ષેત્રે પણ અગ્રેસર રહેશે. બ્રાહ્મણ સમાજ મશીન સંચાલિત કૃત્રિમ બુદ્ધિ એઆઈથી વિશેષ એવી કુદરતી બુદ્ધિમત્તાનો સદીઓથી સ્વામી રહ્યો છે. બ્રાહ્મણ સમાજની જ્ઞાન વિરાસતને આધુનિક યુગના પરિમાણો સાથે જોડીને વડાપ્રધાનશ્રીની વિરાસત ભી વિકાસ ભીની ભાવના ચરિતાર્થ કરવા મુખ્યમંત્રીશ્રીએ બ્રહ્મ સમાજને આ તકે આહવાન કર્યું છે. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું કે શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે દાયકા પહેલા ગુજરાતમાં શરૂ કરાવેલી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ આજે આઈડિયાઝ એક્સચેન્જ માટેનું ગ્લોબલ પ્લેટફોર્મ બની ગઈ છે. વાઇબ્રન્ટ ગુજરાતમાંથી પ્રેરણા લઈને આજે દેશના વિવિધ રાજ્યો, ઉદ્યોગો અને વિવિધ સમાજો આવી સમિટ યોજી રહ્યા છે. એવી જ રીતે આ મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ સમગ્ર સમાજના ઉદ્યોગ વેપારને વિકસાવવાની તક પૂરી પાડશે એવું પણ તેમણે ઉમેર્યું હતું. સરકારના પ્રયાસમાં જ્યારે સમાજના પ્રયાસ ભળે છે ત્યારે વિકાસની ગતિ બમણી થઈ જાય છે એવી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વાતને યાદ કરી મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આ ચોથી મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ વડાપ્રધાનશ્રીના એ વિચારને સાકાર કરે છે. આ સમિટ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સૌના સાથ સૌના વિકાસ મંત્રને પણ સાકાર કરે છે એવું તેમણે ઉમેર્યું હતું. આ સમિટમાં લોકોને રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ વિશે પણ જાણકારી મળવાની છે. આ બિઝનેસ મહાકુંભમાં બસોથી વધુ સ્ટોલ અને બ્રહ્મ સમાજના યુવાઓ માટે રોજગાર મેળાનું આયોજન થયું છે. સમાજના પ્રતિષ્ઠિત ઉદ્યોગકારો દ્વારા નવા ઉદ્યોગ સાહસિકોને માર્ગદર્શન મળી રહેશે. આવા આયોજન માટે મુખ્યમંત્રીશ્રીએ સમિટના આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં જણાવ્યું હતું કે મોદી થ્રી પોઈન્ટ ઓમાં ભારત ત્રીજી આર્થિક મહાસત્તા બનવા તરફ અગ્રેસર છે. વિશ્વનું સૌ પ્રથમ અર્થશાસ્ત્ર રચનારા ચાણક્યને યાદ કરીને તેમણે જણાવ્યું કે શિક્ષણ અને નોકરી ઉપરાંત બ્રહ્મ સમાજ ઉદ્યોગ, વેપાર, વાણિજ્ય ક્ષેત્રોમાં પણ આગળ વધી રહ્યો છે. બ્રહ્મ સમાજના ઉદ્યોગકારો વ્યાવસાયિક દેશના આર્થિક વિકાસમાં પોતાનું યોગદાન આપશે એવી અપેક્ષા તેમણે દર્શાવી હતી.
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને દિશા દર્શનમાં હમણાં જ પ્રયાગરાજમાં ભવ્ય, દિવ્ય અને ડિજિટલ મહાકુંભ મહાશિવરાત્રિના દિવસે સમાપન થયું.
પ્રેમ, બંધુત્વ, સમરસતા અને રંગોના પર્વ એવા ધૂળેટીનો તહેવાર પણ આપણે ગઈકાલે જ ઉજવ્યો છે. આજે ભગવાન શિવના ઉપાસક એવા બ્રહ્મ સમાજ દ્વારા ચોથી મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટનો આજે મહાકુંભ શરૂ થયો છે. આ ત્રિદિવસીય બિઝનેસ મહાકુંભમાં બસોથી વધુ સ્ટોલ અને બ્રહ્મ સમાજના યુવાનો માટે રોજગાર મેળાનું પણ આયોજન થયું છે. બી ટુ બી અને બી ટુ સી મિટિંગના સમાજના બિઝનેસમેન ડેલિગેટ્સ સહભાગી થવાના છે. સમાજના પ્રતિષ્ઠિત ઉદ્યોગકાર દ્વારા નવા ઉદ્યોગ સાહસિકોને માર્ગદર્શન પણ મળવાનું છે. આ સમિટની મુલાકાતે આવનાર લોકોને રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાનું પણ માર્ગદર્શન મળવાનું છે. સૌના સાથ, સૌના વિકાસ, વડાપ્રધાન શ્રી મોદી સાહેબના મંત્રને સાકાર કરતું આ આયોજન છે. આવા સફળ આયોજન માટે આયોજકોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. દુનિયાનું પહેલું અર્થશાસ્ત્ર ચાણક્યએ લખ્યું તે કૌટલ્ય અર્થશાસ્ત્રના નામે આજે ઓળખાય છે અને તેનો અભ્યાસ પણ હજુ પણ થઈ રહ્યો છે. બ્રાહ્મણ સમાજની એવી જ્ઞાન વિરાસતને આજે વર્તમાન આધુનિક આયામો સાથે જોડીને તમારે વડાપ્રધાનશ્રીની વિરાસત ભી વિકાસ ભીની ભાવના ચરિતાર્થ કરવાની છે. નોલેજ બેઝ ઇકોનોમીમાં બ્રહ્મ સમાજે અગ્રેસર રહેવાનું છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ ગુજરાતને વૈશ્વિક વિકાસ યાત્રાના પંથે અગ્રેસર બનાવવા વાયબ્રન્ટ ગ્લોબલ સમિટની બે દાયકા પહેલા શરૂઆત કરી હતી. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત આ ચોથી મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટને વિચાર એ સાકાર કરે છે. બ્રહ્મ સમાજ પરંપરાગત રીતે દૂરંદેશિતા સાથે માર્ગદર્શન કરતો સમાજ છે. સામાન્ય રીતે શિક્ષણ અને નોકરી ક્ષેત્રે કાર્યરત આ સમાજ આજે બુદ્ધિમત્તાથી ઉદ્યોગ, વેપાર, વાણિજ્ય ક્ષેત્રમાં પણ આગળ વધી રહ્યો છે. મોદી થ્રી પોઈન્ટ ઓમાં ભારત ત્રીજી આર્થિક મહાસત્તા બનવા તરફ આગળ આગેકૂચ કરી રહ્યું છે. એમાં ગુજરાતના ઉદ્યોગ, વેપાર, ધંધા, ઉત્પાદનના એકમોનું પણ મહત્વનું યોગદાન રહેવાનું છે.